જય સ્વામિનારાયણ, જય માતાજી. જય સ્વામિનારાયણ, જય માતાજી.
બરાબર,
હું આજે આઠ વર્ષથી મારા પગના અને કેરના કમરના દુખાવામાં એટલી બધી તકલીફમાં હતી અને મેં એટલા બધા ડાક્ટરોને બતાવ્યું છે ને, એટલે જેણે તેમણે કીધું છે કે તમે તાત્કાલિક ઓપરેશન કરાવો. પણ મેં અત્યાર સુધી બધા વૈદિક દવા ખાધી છે. પણ જ્યારે મેં આ નરેશભાઈની વાત સાંભળી અને એમનો વીડિયો જોયો એટલે મને થયું કે મારે આ સેવા લેવી જરૂરી છે. અને બીજું કે અહીંયા વિનામૂલ્યે છે જી. જો આજે તમે ભલભલા ડૉક્ટર પાસે જાઓ પણ તમારી પાસે છેલ્લે પાંચસો રૂપિયા તો ફી લઈ શકે છે. અને બીજું કે તમને મફતમાં જેટલા ગ્લાસ જ્યુસ પીવું હોય ને તો તે પણ તમારે પીવાનું છે. અને એ જ્યુસ પીધા પછી તમે આખો દિવસ ઉપવાસ કરવાનું છે અને બપોરે તમારે સલાડ લેવાનું છે. અને પછી પાછા તમે બપોરે અહીંયા પાછી આવી અહીંયા તમને ટ્રીટમેન્ટ મળે છે. શરીરે માલિશ અને બધું કરીને તમારી તકલીફ દૂર કરે છે એ.
તમને મજા આવી ને?
મને અહીંયા બે દિવસથી હું અહીંયા આવી છું પણ મને મજા આવી છે અને મારા શરીરે જે પલાઠી નહીં પડતી હતી તે અત્યારે આ દોઢ દિવસમાં મને પલાઠી પડતી થઈ ગઈ છે.
બરાબર, બરાબર.
જય સ્વામિનારાયણ.
તો કોઈને પલાઠી ન વળતી હોય, કમર દુખતી હોય, એવા લોકોને તમે શું સંદેશો આપો?
કોઈને જો પલાઠી નહીં વળતી હોય, કમર દુખતી હોય અથવા કોઈ પણ રોગની, બધા જ રોગની અહીંયા દવા તમને મળે છે, તો તમે આ સેન્ટરની, આ નરેશભાઈનો તમે વીડિયો જોઈ શકો છો અને આગળ તમે મેળવીને બીજાને પણ આ દવા અપાવી શકો છો. જય સ્વામિનારાયણ, જય હિન્દ.
કોઈ પણ લોકોને કોઈ પણ લોકોને નાની મોટી બીમારી સહજ રીતે દૂર કરવી હોય તો અમારો વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે. કૃપા કરીને ફોન ન કરો. સુરત કામરેજમાં દાદા ભગવાનના મંદિરની બાજુમાં નનસાડ રોડ, સત્યમ ચોક, દાદા ભગવાન પ્લાઝામાં પહેલા માળે ઓમ શાંતિ હેલ્થ સેન્ટર આવેલું છે. એમાં દવા નહીં, ખર્ચો નહીં ને ફી નહીં, એમનેમ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. આનો લાભ લેવા માટે ખાસ કરીને અન્ય લોકોને જાણ કરો, જેથી કરીને બિચારા દુઃખી થતા હોય એ બધાય દુઃખી થતા બંધ થાય. અને અમારો મુખ્ય ટોપિક છે એલોપેથિક, હોમિયોપેથિક, આયુર્વેદિક દવા ખાવાનું બંધ કરવું હોય તો અમારો સંપર્ક કરો. તમારી દવા એક હજાર એક ટકા બંધ થઈ શકે છે અને તમે સો ટકા પરિવર્તન લાવી શકો છો. અન્ય લોકોને લાભ લેવડાવો. અમારી n v gadhiya યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ.